નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. પોતાના ઘરનું સપનું થશે સાકાર. આરબીઆઈ સહિત સરકારી બેંકો આપી રહી છે સૌથી સસ્તું હોમ લોન, વ્યાજ દર માત્ર સાત પોઈન્ટ દસ ટકાથી શરૂ. લોસ એન્જલસમાં ખામેનીનો વિરોધ કરી રહેલા પ્રદર્શનકારીઓની ટ્રેલીમાં ઘૂસ્યો ટ્રક, ભીડને કચડી નાખી. સરકારી શાળામાં ધોરણ છ થી બારના વિદ્યાર્થીનીઓ માટે સેનેટરી નેપકિન ખરીદવા બાવીસ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી. સૌરાષ્ટ્ર કચ્છમાં તેર સ્માર્ટ જીઆઈડીસી બનશે. રાજકોટમાં વાયબ્રન્ટ રિજનલ સમિટમાં જાહેરાત. જામનગર, અમરેલી, ભાવનગર, કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર શહેરોનો કરાયો સમાવેશ. ગુજરાત માટે રિલાયન્સની પાંચ મોટી જાહેરાત. જીઓ લોન્ચ કરશે દેશનું પહેલું Made in India A I platform. વીજીઆરસીમાં વેલ્સપન ગ્રુપના બીકે ગોયંકાએ બે હજાર ત્રણની યાદો વાગોળી. નરેન્દ્ર મોદીના એક શબ્દે કચ્છનું નસીબ બદલ્યું. ગાંધીનગરમાં મેટ્રો સીએમ ડીઆઈ સીએમની સવારી અને ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીએ મહાત્મા મંદિરથી સચિવાલય સુધી મુસાફરી કરી. ભારતીય રેલવેની નવી ક્રાંતિ, હવે વંદે ભારત સ્લીપર કોચમાં આરએસીનું ટેન્શન ખતમ. હવે તો રાજધાની કરતાં પણ ઝડપી વંદે ભારત સ્લીપર ટ્રેન સત્તર જાન્યુઆરીથી થશે શરૂ. સુરતમાં પંદરસો ને પચાસ કરોડનું મહાકૌભાંડ, નોટો ગણવાના ચાર મશીનોથી ગણાતા હતા પૈસા, ઓફિસમાંથી મળ્યા સોના હીરાના ઢગલા. ચોટીલામાં મંદિર પાસેના ચાલીસ ફૂટના રસ્તા પરનું વીસ ફૂટનું દબાણ દૂર કરાયું. કલેક્ટર અને મહંત વચ્ચે રસ્તા વચ્ચે જ થયું ઘર્ષણ. એક હજાર ફિદાઈની હુમલા માટે તૈયાર. મસૂદ અઝહરના વાયરલ ઓડિયોથી ખળભળાટ મચી ગયો. ભારત વિરુદ્ધ મોટા કાવતરાના સંકેત. અમદાવાદમાં જર્મન ચાન્સેલરનું શાહી સ્વાગત. પીએમ મોદી અને સાથે સાથે આજે સાબરમતી સાબરમતી આશ્રમની મુલાકાત અને મહાત્મા મંદિરમાં કરશે બેઠક. ગણિતનો ડર હવે થશે ખતમ. એનસીઈઆરટીએ વિદ્યાર્થીઓ માટે શરૂ કર્યો ચાર દિવસનો ખાસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટ્રેનિંગ પ્રોગ્રામ. અમદાવાદમાં ચાઇનીઝ દોરીના કાળા કારોબાર પર પોલીસનો મોટો પ્રહાર. ફેક્ટરી માલિક વિરેન પટેલની ધરપકડ કરવામાં આવી. તિરુવનંતપુરમ ગંભીર સંકટના વાદળો, તમિલનાડુના મુખ્યમંત્રીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિનંતી કરવામાં આવી. ભારત અને ન્યૂઝીલેન્ડની મેચમાં બાંગ્લાદેશનું કનેક્શન. બીસીસીઆઈ અને બીસીબી વિવાદ વચ્ચે આઈસીસીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો. મોરબીમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભામાં ભારે હોબાળો. ગોપાલ ઇટાલિયાના આકરા પ્રહારો વચ્ચે સહપ્રભારીની અટકાયત કરવામાં આવી.
જૂનાગઢમાં ગેરકાયદે રીતે ફટાકડાનો સંગ્રહ કરનારી વેપારી ઝડપાયો. ફટાકડાના હવે વેચાણ કે સંગ્રહ માટે પરવાનગી ન લીધી. હવે ના તેલ મળશે કે ના પૈસા મળશે. વેનેઝુએલાના ઓપરેશન બાદ ડોનાલ્ડ ટ્રમ્પે ક્યુબાને આપી દીધી ખુલ્લી ધમકી. મુકેશ અંબાણીની ગુજરાતને મોટી ભેટ આપવામાં આવી. રૂપિયા સાત લાખ કરોડના રોકાણ સાથે રાજ્યના વિકાસ માટે આપ્યા પાંચ સુવર્ણ વચનો. ઓઇલ માટે માદુરોને ઘૂંટણીએ લાવ્યા છતાં અમેરિકાને રત્તીભર ફાયદો નહીં. ડોનાલ્ડ ટ્રમ્પના પ્લાન પર પાણી ફરી વળ્યું. પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન કરવા માટે પ્રધાનમંત્રી મોદી અને German chancellor Friedrich Sabarmati riverfront પર એક કારમાં સાથે પહોંચ્યા. સુરતથી અમદાવાદ હવે માત્ર અઢી કલાકમાં પહોંચી જવાશે. ભરૂચ અને કીમ એક્સપ્રેસ વે ખુલ્લો મુકાતા ટ્રાફિક જામમાંથી મળી મુક્તિ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિવાદમાં હવે પાકિસ્તાનની એન્ટ્રી થઈ. બાંગ્લાદેશની મેચો માટે યજમાનીની ઓફર કરી. ઈરાનમાં વિરોધીની આગ વચ્ચે પાંચસો ને આડત્રીસ લોકોના મોત, દસ હજારથી વધુ લોકોની ધરપકડ. સંસદના સ્પીકરે અમેરિકા ઇઝરાયલ પર હુમલો કરવાની ધમકી આપી. રેલવેની નવી રફતાર, બે હજાર છવ્વીસના ટાઈમ ટેબલમાં મોટો ફેરફાર. પાંચસો ને ઓગણપચાસ ટ્રેનો દોડશે સુપરફાસ્ટ અને બચશે તમારો કિંમતી સમય. થાવરમાં મેક ઇન ઇન્ડિયાના વિઝન સાથે ચાલતા કિસાન મોલની મુલાકાતે ગુજરાત ફર્સ્ટની ટીમે ખેડૂતો સાથે કરી વાતચીત. રાજકોટ મોરબી હાઈવે પર ટ્રાફિક જામ. સૌરાષ્ટ્ર કચ્છ વાયબ્રન્ટ સમિટમાં પહોંચતા જ અધિકારીઓ અને ઉદ્યોગકાર ફસાઈ ગયા. હવે ભારતમાં બિટકોઇન ખરીદનારાની ખેર નથી. સરકારે લાગુ કર્યા પાંચ કડક નિયમ, થઈ જશે સજા. ભાષા થોપશો તો લાત મારીને કાઢી મૂકીશ, રાજ ઠાકરેનો ઉત્તર પ્રદેશ બિહારના લોકોને કડક સંદેશ. મુંબઈમાં ગરમાયું રાજકારણ. સુરતમાં પાંચ લાખની લકણી ચલણી નોટો સાથે બે ઝડપાયા. એસઓજીએ પર્દાફાશ કરીને આરોપીને દબોચ્યા. આંબેડકર ઓપન યુનિવર્સિટીએ વિવિધ કોર્સની ફીમાં કર્યો જંગી વધારો. કોંગ્રેસ દ્વારા કરાયો ઉગ્ર વિરોધ. પ્રધાનમંત્રી મોદીએ જર્મન ચાન્સેલર સાથે સાબરમતી રિવરફ્રન્ટ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ કરાયો. આઈસીઆઈસીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડ યુઝર્સ સાવધાન રહેજો. પંદર જાન્યુઆરીથી બદલાશે રિવોર્ડ અને ચાર્જિસના નવા નિયમો. મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં જનમેદની ઉમટી પડી. ભાજપના કોંગ્રેસ માટે ચિંતાનો વિષય થયો. ડિજિટલ એરેસ્ટ કરીને છેતરનારી આંતરરાષ્ટ્રીય ગેંગનો પર્દાફાશ. તાઇવાનના નાગરિક સહિત સાત આરોપીઓ ઝડપાયા. સૌરાષ્ટ્ર કચ્છ વાયબ્રન્ટ સમિટનો આજે બીજો દિવસ. સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગકારો દ્વારા આજે એમઓયુ કરવામાં આવશે. ટ્રાફિકના નિયમો તોડનારો હવે સાવધાન રહેજો. વધુ ચલાણ હશે તો લાયસન્સ રિન્યુ નહીં થાય અને વીમા પ્રીમિયમ પણ વધશે. તમારી ગાયો અને ભેંસો પુષ્કળ દૂધ આપશે. બસ તેના આહારમાં લીલો ચારો અને સૂકા ચારાનો ફેરફાર કરો. પશુપાલનથી થશે મોટી કમાણી. ગાંધીનગરના કાવા દાવા દાદાના નવા મંત્રીમંડળમાં અનફિટ મંત્રીઓની સંખ્યા વધી. આરોગ્ય મંત્રીનું આરોગ્ય બગડ્યું.
અવકાશમાં ઇસરોનો દબદબો. વર્ષ બે હજાર છવ્વીસના પ્રથમ લોન્ચિંગમાં સોળ ઉપગ્રહો સાથે પીએસએલવી સી બાસઠનું સફળ ઉડાણ કરવામાં આવ્યું. પહેલી એપ્રિલથી બજાય બદલાઈ જશે હવે ઇન્કમટેક્સના નિયમો. ચોસઠ વર્ષ જૂનો કાયદો રદ કરવામાં આવશે. સામાન્ય માણસને થશે મોટો ફાયદો. મહારાષ્ટ્રના રાજકારણમાં નવો વળાંક. પંદર જાન્યુઆરીએ કંઈક મોટું થશે. ફડણવીસની ભવિષ્યવાણીથી અજીત પવાર ખેમામાં ફફડાટ ફેલાયો. સરકાર દ્વારા થનારા ઈ ઓક્શનો પર હવે બજારની નજર મંડાય. ઘઉંમાં આ વર્ષે મોટા પાયે વાવેતર થતા પાકમાં નવો રેકોર્ડ રચાય તેવી આશા. કવાંટમાં ચૈતર વસાવાની સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. ધારાસભ્યની હાઇડ્રો પ્રોજેક્ટ રદ કરવાની કરાઈ માંગ. ગુજરાતના વધુ એક સમાજમાં પરિવર્તનનો વાયરો ફૂંકાયો. બીજું સંતાન લાવનાર દંપતીને રૂપિયા અપાશે પચીસ હજારનું ઇનામ. ગાંધીનગરમાં ઉદ્ગમ સુપ્રભાતની જમાવટ. યુવા ગાયક કંદર્પ શુક્લાની શાસ્ત્રીય પ્રસ્તુતિથી હવે રાયસનનું વાતાવરણ ભક્તિમય બન્યું. પ્રધાનમંત્રી modi બાદ હવે અમિત શાહ પણ આવશે ગુજરાત. ઉત્તરાયણની પરિવાર અને કાર્યકર્તાઓ સાથે કરશે ઉજવણી. ફક્ત કન્ફર્મ ટિકિટ, અધિકારીઓના ક્વોટા પણ નહીં ચાલે. વંદે ભારત સ્લીપર ટ્રેન માટે આવી ગઈ મોટી અપડેટ. હવે કંપનીઓ પણ ખોલી શકશે મેડિકલ કોલેજ. એનએમસીના નવા નિયમથી એમબીબીએસ સીટોમાં થશે મોટો વધારો. ઇસરોનું બે હજાર છવ્વીસના વર્ષનું પહેલું લોન્ચિંગ ફેલ. પંદર સેટેલાઇટને લઈ જતું પીએસએલવી રોકેટ ત્રીજા સ્ટેજમાં થયો હવે ફેલ અને રસ્તો ભટક્યું. મારુતિ સુઝુકીએ ગુજરાતમાં મોટા રોકાણની જાહેરાત કરી. ગુજરાતમાં નવી નોકરીઓ પણ આવશે. ભારત જર્મની દ્વિપક્ષીય વેપાર પચાસ બિલિયન ડોલરને પાર. India Germany Centre of Excellence સ્થાપિત થશે. બાંગ્લાદેશમાં ચીનનો માસ્ટર પ્લાન. ઢાકામાં સ્થપાશે રૂપિયા ચારસો ને સુડતાલીસ કરોડની ડ્રોન ફેક્ટરી. બંને દેશો વચ્ચે થઈ મોટી ડીલ. આમ આદમી પાર્ટી તો આવશે હવે દિલ્હીથી ગુંડાઓ લાવીને ગુજરાતમાં ગુંડારાજ ચલાવશે. મોરબીમાં આમ આદમી પાર્ટીના સહપ્રભારી બરાબરના બગડ્યા, રાજીનામું આપી દીધું. વંદે ભારત સ્લીપર ટ્રેનમાં આરએસી ટિકિટ નહીં મળે. લઘુત્તમ ભાડું ચારસો કિલોમીટર અંતર જેટલું હશે. ગીગ વર્કર્સની માંગણીઓનો વિવાદ વચ્ચે આમ આદમી પાર્ટીના સાંસદ રાઘવ ચડ્ઢા એક દિવસ માટે બ્લિંકિટના ડિલિવરી એજન્ટ બન્યા. મોંઘવારીની સામે રક્ષણ. નવા વર્ષે કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં બે ટકાનો વધારો નક્કી. હવે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી ભથ્થામાં થશે વધારો. આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રથમ અદ્યતન બાયો સેફ્ટી લેબનો શિલાન્યાસ કરશે. રબારી સમાજ પણ હવે કુરિવાજોથી દૂર થઈ શિક્ષણ તરફ વળશે. બનાસકાંઠામાં યોજાશે મહાસંમેલન. હવે સમુદ્રના માર્ગેથી આવશે વીજળી. ભારત, સાઉદી અને યુએઈનો આ માસ્ટર પ્લાન બદલશે ઉર્જાની દુનિયા. અમરેલીના ખાંભા ગીર પંથકમાં પશુઓમાં ખરવા રોગની શંકા. પશુપાલન વિભાગે સેમ્પલિંગ અને રિસ્કેનિંગ કર્યું શરૂ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.